નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નોટબંધી સમયથી ગરીબ જનતા લાઈનોમાં હજી સુધી લાઈનો બંધ થવાનું નામ લેતું નથી, તો તંત્ર આ વિશે કંઈ વિચાર કરશે ખરા? દેવગઢ બારિયા નગરપાલિકા આજીવિક કેન્દ્ર ખાતે આધાર કાર્ડની કામગીરી માટે લોકો લાંબી લાઈનોમાં થાકી જતા ચપ્પલો પણ લાઈનમાં રાખતા જોવા મળ્યા, તેમ છતાંય કામ થતા નથી, જનતા પરેશાન. દેવગઢ બારિયા નગર તેમજ આસપાસ ગ્રામ્ય વિસ્તારના લોકો આધાર કાર્ડ લિંક તેમજ મોબાઈલ નંબર નાખવા જેવા કામો માટે દેવગઢ બારિયા નગરપાલિકા આજીવિક કેન્દ્ર ખાતે સવારના પાંચ વાગ્યાના નંબરે લાગી જતા હોય છે અને તેના કોમ્પ્યુટર ઓપરેટર દસ સાડા દસથી અગિયાર વાગ્યે આવે એટલે લોકો ચારથી પાંચ કલાક સુધી ઊભા ઊભા થાકે, પછી પોતાના પગના ચંપલો લાઇનમાં મૂકી આમ તેમ ફરી કલાકો વિતાવે છે. આવી લોકોની ગંભીર પરિસ્થિતિમાં પ્રજા પીસાઈ રહી છે અને પછી ઓપરેટર આવે એટલે નંબરમાં ઊભેલા લોકોને નંબરોના ટોકન આપવામાં આવે અને પછી તે નંબર સાંજના ત્રણથી ચાર વાગ્યે આવતા હોય છે. તેમાં પણ ઓનલાઈન સર્વર ડાઉનલોડ ડાઉન હોય તો કામ થતું નથી. તે જ લોકોના બીજા દિવસે પણ આવા જ હાલત થાય છે. પરંતુ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવશે ખરી કે ગરીબ જનતા પરેશાન ના થાય તે માટે, જેવા અનેક સવાલ. ગરીબ પ્રજા તો નોટબંધી સમયથી જ લાઇનમાં લાગી છે અને અનેક કામો જેવા કે Aadhaar card, ration card, bank, સરકારી અનાજ જેવા કોઈપણ પ્રકારના સરકારી કામો લોકોને લાઇનમાં જ જોવા મળી રહ્યા છે. તો આ લાઈનો બંધ થવાનું નામ નથી લેતું, તો શું સરકાર તંત્ર કમી છે કે પછી સરકારી તંત્રના મેનેજમેન્ટમાં કમી છે? અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. તો લોકોને તકલીફ ના પડે તે માટે તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Manomanthan, અબ્દુલ રજ્જાક મંસૂરી, દેવગઢ બારિયા. નમસ્કાર.